લાલભાઈ.
આજરોજ શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા સંચાલિત જીઆર ભગત હાઈસ્કૂલમાં 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. આ ઉજવણીમાં શાળા પરિવાર તથા હોમગાર્ડ, પોલીસ જવાન, તમામ સ્કૂલના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ તમામ હાજર રહી અને ગામજનો પણ હાજર રહીને ઉત્સાહ અને ઉમંગમાં ખૂબ જ રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. અને આ જ નિમિત્તે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે સવારે 7 વાગે 4 કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવેલું હતું. વ્યસન મુક્તિ દોડ. આજના જ્યારે સ્વાસ્થ્ય લક્ષી એ થવા મળ્યા છે, પ્રોબ્લેમ થવા મળ્યા છે, ત્યારે એ સ્વાસ્થ્યમાં સુધારો થાય અને વિદ્યાર્થીઓ, વાલીઓ પણ તેમાં જોડાય, તેથી તેમાં વ્યસન મુક્તિ દોડનું આયોજન કરવામાં આવેલું. એમાં 105 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો અને તમામે તમામ વિદ્યાર્થીઓ 4 કિલોમીટરની દોડ પૂર્ણ કરેલી. એટલે શાળા પરિવાર અને તારાવાડી મંડળ તેઓનું ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કરે છે. અને આજના દિવસે દેશવાસીઓને તમામને 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આજના દિવસે શાળામાં આ જે જુવાનોએ પોતાનો જીવ ગુમાવી અને આપણને આઝાદી અપાવી, એ આઝાદીના પર્વને, રાષ્ટ્રીય પર્વને ખૂબ ધામધૂમથી જીઆર ભગત હાઈસ્કૂલમાં ઉજવવામાં આવી. તમામનો દિલના અંતરપૂર્વક ગ્રામજનો, તમામ હાજર રહેલા પોલીસ સ્ટાફ મિત્રો, હોમગાર્ડ અને તમામ શિક્ષક મિત્રો અને વાલા વિદ્યાર્થીઓ, તમામનો દિલના અંતરપૂર્વક શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા વતી તેઓનો આભાર માનીએ છીએ.
આપનું શુભ નામ?
મહેન્દ્રસિંહ રાણા, સેક્રેટરી, શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા, જીઆર ભગત હાઈસ્કૂલ.